dhoran 8 swaadhyayanpothi ભાગ 3, વિષય વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય વિજ્ઞાનમાં જે પ્રકરણ 4 આપેલ છે, દહન અને જ્યોત, તેનું જે swaadhyayanpothi આપેલ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ઘર વપરાશમાં વપરાતા બળતણોના નામ આપો અને તેનું ઘન, પ્રવાહી અને વાયુમાં વર્ગીકરણ કરો. તો અહીં નામ આપેલા છે કે કોલસો, લાકડું, સાણા, કેરોસીન, એલપીજી, આ બધા ઘર વપરાશમાં વપરાતા બળતણો છે. હવે તેનું ઘન, પ્રવાહી અને વાયુમાં રૂપાંતર કરીશું. તો ઘનમાં આવશે કોલસો, લાકડું, સાણા. પ્રવાહીમાં આવશે કેરોસીન, પેટ્રોલ, ડીઝલ. વાયુમાં આવશે કુદરતી વાયુ, બાયોગેસ, સીએનજી, એલપીજી. ખોરાક એ આપણા શરીરનું બળતણ છે, જ્યારે કેરોસીન એ સ્ટવનું બળતણ છે. બંને દહન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. જવાબ: ખોરાક આપણા શરીરમાં જઠર અને આંતરડામાં પાચન થઈ શરીરને પોષણ પૂરું પાડે છે અને કેરોસીન એ સ્ટવમાંથી સળગીને ગરમી પેદા કરે છે અને સ્ટવને ઈંધણ પૂરું પાડે છે. ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહનનો કઈ શરતનો ભંગ થાય છે? જવાબ: ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહન માટે હવા જરૂરી છે. આ શરતનો ભંગ થાય છે. નીચેના પદાર્થોને તેની જ્વલનશીલતાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. પેટ્રોલ, એલપીજી, કાગળ, લાકડું, કેરોસીન, સાણા. જવાબ: તો તેને જ્વલનશીલતાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવીશું તો કાગળ, એલપીજી, કેરોસીન, પેટ્રોલ, લાકડું, સાણા. દહન માટેની શરતો નક્કી કરવા તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરશો? જવાબ: દહન માટેની શરતો નક્કી કરવા અમે મીણબત્તીને ગ્લાસ ઢાંકવાથી મીણબત્તી બુઝાઈ જાય છે, ભીના લાકડાને સળગવાથી વગેરે જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરીશું. નીચેના પદાર્થોને જ્વલનશીલતાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. અહીં પદાર્થો આપેલા છે પેટ્રોલ, એલપીજી, કાગળ, લાકડું, કેરોસીન, સાણા. જવાબ: તો ઉતરતા ક્રમમાં ગોઠવીશું જ્વલનશીલતાના આધારે તો જ્વલનશીલતાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવીશું તો આવશે કાગળ, એલપીજી, કેરોસીન, પેટ્રોલ, લાકડું, સાણા. દહન માટેની શરતો નક્કી કરવા તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરશો? જવાબ: દહન માટેની શરતો નક્કી કરવા અમે મીણબત્તીને ગ્લાસ ઢાંકવાથી મીણબત્તી બુઝાઈ જાય છે અને ભીના લાકડાને સળગાવવાથી વગેરે જેવી પ્રવૃત્તિઓ કરીશું. વિસ્ફોટક દહન કેવી રીતે થાય છે તે ઉદાહરણ આપી સમજાવો. ઉકેલ: કોઈ પદાર્થ ગરમી, પ્રકાશ અને ધ્વનિ સહિતની પ્રક્રિયા સાથે સળગે તેને વિસ્ફોટક દહન કહેવાય છે. દાખલા તરીકે બોમ્બનું ફૂટવું. કેલરી મૂલ્ય શું છે? તે કેવી રીતે નક્કી કરવામાં આવે છે? જવાબ: 1 કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન થવા ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે. બળતણનું કેલરી મૂલ્ય તો ઉત્પન્ન થયેલી ઉષ્મા ભાગ્યા બળતણનું કુલ દળ. તમે સીએનજી અને પેટ્રોલમાંથી વધુ સારા બળતણ તરીકે કયા બળતણની પસંદગી કરશો? શા માટે? જવાબ: અમે સીએનજી અને પેટ્રોલમાંથી વધુ સારા બળતણ તરીકે સીએનજી બળતણની પસંદગી કરીશું, કારણ કે સીએનજી સસ્તું છે તેમજ તેનાથી પ્રદૂષણ ફેલાતું નથી અને તે વાયુરૂપી બળતણ છે. શિયાળાની ઋતુમાં તમે જંગલમાં પિકનિક માટે જાઓ છો. જંગલમાં આગ ન લાગે તે માટે તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી પડશે? જવાબ: પિકનિક દરમિયાન સાથે જ્વલનશીલ વસ્તુ ન લઈ જવી જોઈએ. જંગલમાં રસોઈ બનાવવાનું ટાળવું જોઈએ, જેથી આગ ન લાગે. આજના પેપરમાં નીચે મુજબ સમાચાર આવ્યા. જંગલમાં આગ લાગવાથી કુદરતી સંપત્તિને ભારે નુકસાન થયું. જંગલમાં આ ઘટના થવાનું કારણ શું હોઈ શકે? ઉકેલ: જંગલમાં વૃક્ષો અને ઘાસ વધુ હોય છે. વૃક્ષોના ખરી પડેલા પાંદડા સમય જતાં સુકાઈ જાય છે. આમ સૂકા પાંદડાથી આગ લાગી શકવાની શક્યતાઓ રહેલી છે અને ખૂબ જ ઝડપથી આખા જંગલમાં આગ ફેલાઈ શકે છે. લોકો ઘણી વખત શિયાળામાં પોતાના ઘરમાં સળગતો અગ્નિ રાખે છે, તો તેમને ઘરની એકાદ બારી ખુલ્લી રાખવી જોઈએ. શા માટે? જવાબ: ના, કારણ કે બારી ખુલ્લી રાખવાથી ઘરમાં રહેલી ગરમી બહાર જતી રહે છે અને ઘરમાં ઠંડી વધી જાય છે. તેથી લોકો ઘણી વખત શિયાળામાં પોતાના ઘરમાં સળગતો અગ્નિ હોય ત્યારે બારી બંધ રાખે છે. વિશાળ કસનળીમાં ઝડપથી પાણી ગરમ કરવા માંગે છે. જ્યોતના વિવિધ ભાગો જોઈ તે મૂંઝાઈ જાય છે કે કયા ભાગમાં કસનળી રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. તમે તેને શું સલાહ આપશો? જવાબ: કસનળીને જ્યોતના સૌથી બહારના વિસ્તારમાં રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. જે જ્યોત ભૂરા રંગની હોય છે તેથી સૌથી બહારના ભાગમાં રાખવાથી સલાહ આપીશ.
નીચેના વિધાનો માટે સાચો વિકલ્પ પસંદ કરો. 1. પાણી એક સારો અગ્નિશામક છે, કારણ કે તે લાકડા જેવા બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવે છે. પાણી વિદ્યુતથી લાગેલી આગ ઓલવવામાં કામ લાગે છે. માટી અને રેતી તેલ દ્વારા લાગેલી આગને ઓલવવામાં ઉપયોગી છે. તો વિધાન 1 અને 3 સાચા છે. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપના બળતણો વધુ ફાયદાકારક છે, કારણ કે 1. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપમાં બળતણની કાર્યક્ષમતા ઊંચી હોય છે. 2. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપ બળતણના કેલરી મૂલ્ય ઊંચા હોય છે. 3. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ બળતણને સંગ્રહ કરવા સરળ છે, તેઓ ઓછી જગ્યા રોકે છે. 4. પ્રવાહી અને વાયુ બળતણોનું સંપૂર્ણ દહન થાય છે, તેમના કોઈ અવશેષો બાકી રહેતા નથી. તો વિધાન 2, 3 અને 4 સાચા છે. વૈજ્ઞાનિક કારણો આપો. પાણી ભરેલો કાગળનો કપ મીણબત્તીની જ્યોતને અડવા છતાં સળગતો નથી. જવાબ: કાગળના કપમાં પાણી ભરી તેને મીણબત્તીની જ્યોત પર ગરમ કરતાં કાગળનો કપ ગરમ થાય છે. કાગળના કપમાં પાણી હોવાથી કપ પોતાને મળતી ગરમી પાણીને આપે છે. આમ કપને મળતી ગરમીથી પાણી ગરમ થાય છે. સોની દાગીના બનાવવા માટે મીણબત્તીની જ્યોતના કયા બહારના વિસ્તારનો ઉપયોગ કરે છે? જવાબ: સોનું પીગળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તત્પોજ્વલન બને છે, જે સોનાને પીગાળે છે. સાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. જવાબ: સાણાનો દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે અને તેના દહનને નિયંત્રિત કરી શકાતું નથી. તેથી સાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. વિદ્યુતના સાધનો તથા પેટ્રોલથી લાગેલી આગને બુઝાવવા માટે પાણીનો ઉપયોગ કરવો સલાહભર્યો નથી. ઉકેલ: કારણ કે પાણી વિદ્યુતનું વહન કરે છે અને પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરતું રહી આગ ફેલાવે છે. માગ્યા મુજબ જવાબ આપો. મીણબત્તીની જ્યોતની નામનિર્દેશવાળી આકૃતિ દોરી તેના ભાગોની સમજ આપો. તેમાં જ્યોત ઉત્પન્ન થવાનું કારણ સમજાવો. મીણબત્તીની જ્યોતના ત્રણ વિભાગો છે: સૌથી અંદરનો વિસ્તાર, મધ્યનો વિસ્તાર, સૌથી બહારનો વિસ્તાર. સૌથી અંદરનો વિસ્તાર, તેને વાટની આસપાસનો કાળા રંગનો વિસ્તાર પણ કહે છે. આ વિસ્તારમાં કાર્બનના કણો દહન પામ્યા વગર રહી જવાથી ઠંડો અને કાળો વિસ્તાર હોય છે. મધ્યનો વિસ્તાર, આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. સૌથી બહારનો વિસ્તાર, આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે.
આગને નિયંત્રિત કરવાના ઉપાયો સૂચવો. આગનું નિયંત્રણ કરવા પાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડી તેનું તાપમાન જ્વલનબિંદુ કરતાં નીચું લાવે છે. આના કારણે આગ ફેલાતી અટકે છે. પેટ્રોલમાં લાગેલી આગનું નિયંત્રણ કરવા પાણી વાપરી શકાય નહીં. બળતણમાં વધી રહેલા વપરાશની પર્યાવરણ ઉપર થતી હાનિકારક અસરો અટકાવવા માટે તમે શું પગલાં લેશો? જવાબ: જે બળતણથી CO2નું ઉત્પન્ન થાય છે તેવા બળતણનો ઓછો ઉપયોગ કરીશું. દહન માટે હવા જરૂરી છે તે સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. હેતુ: દહન માટે હવા જરૂરી છે. સાધનો: મીણબત્તી, દીવાસળી, લાકડાના ટુકડા, કાચની ચમચી. પદાર્થો: આકૃતિ 1, આકૃતિ 2, આકૃતિ 3. દહન માટે હવા જરૂરી છે તે દર્શાવતો પ્રયોગ. પદ્ધતિ: મીણબત્તી સળગાવીને ટેબલ પર મૂકો. લાકડાના ટુકડાનો આધાર આપી કાચની ચમચીને સળગતી મીણબત્તી પર ગોઠવો. લાકડાના ટુકડા હટાવી ચમચીને ટેબલ પર અડવા દો. હવે ચીમની પર કાચની તકતી મૂકીને અવલોકન કરો. અવલોકન: આકૃતિ 1. જ્યોત સળગવાનું ચાલુ રાખે છે. આકૃતિ 2. મીણબત્તી અસ્થિર જ્યોતથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન કરે છે. આકૃતિ 3. મીણબત્તી બુઝાઈ જાય છે. તારણ: લાકડાના ટુકડા પર ચીમની ગોઠવવાથી હવા નીચેથી દાખલ થાય છે. ચીમની ટેબલને અડીને ગોઠવેલા હવા નીચેની દાખલ થઈ શકતી નથી. ચીમની પરની તકતી મૂકતા હવા બિલકુલ ન મળતા મીણબત્તી બુઝાઈ જાય છે. મિત્રો, સંપૂર્ણ વિડીયો જોવા બદલ આભાર. તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ swaadhyayanpothiનું સોલ્યુશન કરી શકે. અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે.